મહેશ્વરી જેઠાલાલ બુદ્ધિલાલ, પૂર્વ મહામંત્રી, કચ્છ જિલ્લા મહેશ્વરી સમાજ અને પૂર્વ પ્રમુખ, માંડવી તાલુકા બહુજન સમાજ પાર્ટી. મૌર્ય સામ્રાજ્યના પતન પછી ભારત દેશની એસટી, ઓબીસી, માઇનોરિટી અને એસસીની 85% જનતા ઉપર જે અત્યાચાર અને દમન કરવામાં આવ્યા 5000 વર્ષ સુધી, એ લોકોનો અવાજ ઉઠાવવા માટે એક મસીહા ભારત ભૂમિ પર પેદા થયા, જેને આપણે વિશ્વ વિભૂતિ અને મહામાનવ કહીશું, એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકરનું જે ચળવળ હતી સમાનતાની, એ ચળવળ બાબા સાહેબના ગયા પછી એને એ એકદમ મૃતપ્રાય હાલતમાં હતી. એ મુવમેન્ટ ત્યાં અધૂરી રહી ગઈ હતી એવું જણાતું હતું. ત્યારે એક મહામાનવ આ ભારત દેશની અંદર પેદા થયા, જેને આપણે માન્યવર કાશીરામ સાહેબ કહીશું. એ સમાનતાની જે લડાઈ હતી, બાબા સાહેબની મુવમેન્ટ હતી, એને પુનર્જીવિત કરી અને પાછો રાષ્ટ્રીય ફલકને પણ ઇન્ટરનેશનલ ફલક ઉપર લઈ આવનાર માન્યવર કાશીરામ સાહેબ હતા, જેઓની આજે જન્મતિથિ છે. માન્યવર કાશીરામ સાહેબ પોતે એક સાયન્ટિસ્ટ હતા, પણ જ્યારે એમને પોતાના અંતરાત્માનો અવાજ સાંભળ્યો અને એ સાયન્ટિસ્ટના પદેથી રાજીનામું આપી, કેન્દ્ર સરકારની નોકરી છોડી અને સમાનતાના અધિકાર માટે બાબા સાહેબની મુવમેન્ટ ચલાવી અને એમની સામે એમના સમયની અંદર ભારત દેશની અંદર બહુ મોટા ગજાના બે મહાન નેતાઓ વિરોધ પક્ષમાં હતા, સ્વર્ગીય ઇન્દિરા ગાંધી અને સ્વર્ગીય અટલ બિહારી વાજપેયી. અને એમણે સંસદમાં ચેલેન્જ કરેલું કે એક દિવસ હું મારી બહુજન સમાજ પાર્ટીની સરકાર બનાવીશ. અને એમણે ભારતના સૌથી મોટા રાજ્ય ઉત્તર પ્રદેશમાં બહુજન સમાજની પાર્ટીની સરકાર બનાવી અને બેન માયાવતીને મુખ્યમંત્રી બનાવ્યા. એ એમની એક વિરલ સિદ્ધિ હતી. અને વર્તમાન ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી પાસે અમારી એક એવી રજૂઆત છે કે માન્યવર કાશીરામ સાહેબને ભારત રત્ન મળવો જોઈએ. માન્યવર કાશીરામ સાહેબના જન્મદિવસના પ્રસંગે હું બહુજન સમાજને એટલું જ કહીશ કે બાબા સાહેબની મુવમેન્ટ છે, એના ઉપર ચાલો અને બાબા સાહેબની મુવમેન્ટને મજબૂત કરો અને બાબા સાહેબની મુવમેન્ટને આગળ ધપાવો. અસ્તુ, જય ભીમ, જય ભારત.